હેલો એવરીવન, કેમ છો બધા? આજે હું ટેસ્ટી ડીશમાં તમારી સમક્ષ લાવી છું સુખડીની રેસીપી. તો એ મહુડીની પ્રખ્યાત છે, એ મેં ઘરે બનાવી છે. તો તમે આ વિડીયો જોજો અને ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Thank you everyone, thank you. Sukhdi બનાવવા માટે આપણે સૌપ્રથમ એક ચમચી ગુંદ જોશે અને એને ઘી ગરમ, એક ચમચી ઘી ગરમ કરી અને એમાં આ ગુંદને ફ્રાય કરી અને કાઢી લેવાનો રહેશે. એક ચમચી જેટલો છે. ધીમે ધીમે થોડો થોડો કરી અને ગુંદને ઘીમાં તળી લેવાનો રહેશે. આપણો ગુંદર સરસ ફ્રાય થઈ ગયો છે ઘીમાં અને એને ક્રશ કરી અને પાવડર કરી લેવાનો સહેજ, એટલે હાથેથી જ વાટકીના પાછળના ભાગેથી ક્રશ કરી લેવાનો અને પાવડર કરી લેવાનો ગુંદરનો. આપણો સરસ ગુંદરનો પાવડર થઈ ગયો છે. એક બાજુ હવે એને સાઈડમાં રાખી દેવાનો. હવે સુખડી કેમ બનાવવી એ જોઈ લઈએ. સુખડી બનાવવા માટે આપણે અડધો કપથી થોડુંક સેજ વધારે, અડધો કપ તો જોશે જ, પણ એ ઉપરાંત એક બે ચમચી જોઈએ તો ઉમેરી દેવાનો. અડધો કપ આ ઘી છે એ ઉમેરી દેશી આપણે. ને ગરમ થાય એટલે ગરમ થાય એટલે ઘઉંનો ઝીણો લોટ છે એ ધીમે ધીમે ઉમેરી દેશી. ઘી ગરમ થઈ ગયું છે હવે આપણું, તો એમાં ધીમે ધીમે આ લોટ ઘઉંનો ઉમેરતું જવાનું. સરસ બધુંય મિક્સ કરી દેવાનું. સ્લો ફ્લેમ પર આપણે લોટને પહેલાં શેકી લેવાનો. લોટ શેકતા હોય એ સમયે જ આપણે કાજુ બદામ ઉમેરી દેવાના, બારીક કટ કરેલા, સાથે જ શેકાઈ જાય. સાથે થોડીક કિસમિસ પણ ઉમેરી દેશી, એટલે એ પણ સાથે શેકાઈ જાય.
આપણો સરસ લોટ શેકાઈ ગયો છે અને છેલ્લે ગેસ બંધ કરી દેવાનો. શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી અને એમને પાંચ મિનિટ શેષ ઠરવા દેવાનું. સરસ શેકાઈ ગયો છે. શેકેલા લોટમાં આપણે જે ગુંદરનો પાવડર છે એ ઉમેરી દેશી. ઘીમાં શેકેલા ગુંદરનો પાવડર છે એ મિક્સ કરી દેશી. ગેસ બંધ કરી દીધો છે. એક ચમચી સૂંઠ પાવડર ઉમેરીશું ને મિક્સ કરીશું. હવે ગેસ બંધ કરી દીધો છે. સુખડીમાં આપણે પોણો કપ જેટલો બારીક કટ ગોળ ઉમેરીશું અને મિક્સ કરશી. ગેસ બંધ થઈ ગયા પછી ને બધું સરસ મિક્સ કરી અને જેથી પોચી સુખડી થાય અને એને ઘીથી ગ્રીસ કરેલ થાળીમાં આપણે ઢાળી દેવાની. સરસ બધું મિક્સ કરી લેવાનું. હવે ઘીથી ગ્રીસ કરેલ થાળીમાં આપણે એને ઢાળી દેશી. બધું એક સરખું લેવલ કરી લેવાનું. આપણું સરસ પથરાઈ ગયું છે, પ્લેટમાં આવી ગયું છે. હવે ઉપર બદામ પિસ્તાની બદામની કતરણ હોય તો એથી ગાર્નિશ કરવાનું. તો તૈયાર છે આપણી સુખડી, જેને દસ પંદર મિનિટ જેવું સેટ થવા દેશી. ત્યારબાદ આપણે એના ચપ્પુથી પીસ કરશી.
સરસ સોફ્ટ સુખડી બની છે આપણી. પહેલાં ચપ્પુથી પીસ કરી લેવાના, ત્યારબાદ સેટ થવા મૂકી દેવાની. સરસ સોફ્ટ આપણી સુખડી છે. સુખડી તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ બની છે. તમે પણ ઘરે બનાવજો અને ગમે તો મારો વીડિયો લાઈક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. તો તૈયાર છે આપણી મહુડીમાં મળે એવી જ સરસ સોફ્ટ સોફ્ટ સુખડી. તમે પણ ઘરે બનાવજો.